સારી છે. ગામની અનેક નર ને નારીઓ વિચાર કરી રહ્યા છે, આ કોણ છે? ત્યારે કવિરાજ બોલે છે, ગઈતી ગઈતી ભરવાને નીર, ગઈતી ગઈતી ભરવાને નીર, કેસરે વાઘરે નટવર નીઠડાજી માળા રાજ માળા.
સારી છે. ગામની અનેક નર ને નારીઓ વિચાર કરી રહ્યા છે, આ કોણ છે? ત્યારે કવિરાજ બોલે છે, ગઈતી ગઈતી ભરવાને નીર, ગઈતી ગઈતી ભરવાને નીર, કેસરે વાઘરે નટવર નીઠડાજી માળા રાજ માળા.
લાગી લાગી આખલડે ની ચોટ, એ લાગે લાગે આખલડે ની ચોટ, તોલ રે ઓ દેખીને ઘાયલ થઈ જી મારા મારા. દોડી દોડી કાઢી મેં તો ડોટા, દોડી દોડી કાઢી મેં તો ડોટ, એ દિલડામાં દીવાની સારા કેવો થઈ જી મારા મારા. હરિયા હરિયા મનડાને પ્રાણ, હરિયા હરિયા મનડાને પ્રાણ રે, કાનુડા કે રે રે સાયર હું સુગુરુજી મારા મારા. દસની સુએ કાંટો પહોંચી ગયો છે, તો દરેક ભક્તજનો હવે સભાની અંદર આવી પોતાનું સ્થાન ગ્રહણ કરશે. રૂડું રૂડું સુંદર વરનો રૂપ, સુંદર લીધે લીધે બંસે વાલે, લીધે લીધે બંસી વાલે અલા તેરસિયોજી રાગ માજી માણા રાજ માણા રાજ. શોભે શોભે બ્રહ્માનંદ નો, શોભે શોભે બ્રહ્માનંદ નો નાથ. એ છોગલિયા બે રાજે સુંદર વર બાગ માજી માણા રાજ માણા રાજ માણા રાજ. ધન્ય ધન્ય લોજપુર ધામ, ધન્ય ધન્ય ચૈતન્ય સ્વામીને.
ધન્ય ધન્ય આ લોજપુર ધામ નહીં, ધન્ય ધન્ય અક્ષર નિવાસી પૂજ્ય ચૈતન્ય સ્વામીને. અરે ધન્ય ધન્ય એના ભક્તજનોને. કે લાવ્યા વરણી રાજને આય. મદના કરવાનું મેં, મદના કરવાનું મેં, મિથ્યા ધન મેં, જોરે બદન મેં, જોબન મેં, એના સદન મેં, જીવન ધન મેં, ચપલા તન મેં, છન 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 મેં, હે તદવેર વતન મેં, તે તદરન મેં, નાવ હકીન મેં, તરસાના સિરાના, ફિર નહીં આના, આખિર મર જાના, ફિર નહીં આના, આખિર મર જાના.
જય હો. Sir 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 પર સદાર અમર કરે અનુસર કર કર પર ધર મેર કરે. હરિ હર સૂર્ય વર અક્ષર યતિ મન હર નર પ્રવર નિરખત નર પ્રવર પ્રવર ગર નિર્જર નિકટ મુકટ તીર સવલ નમે ગણરાવ પર ફરાર ખરાર પદ ભૂદર રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે.
બોલો નીલકંઠ વર્ણી મહારાજની જય.
એકવાર જોરદાર તાલીઓના નાદથી આપણે સ્વામીને નવાજીશું. વાલા ભક્તો, આજનો પાવન અને પવિત્ર દિવસ એટલે
ટૂંકમાં લઈ લો, એમ કરી દો, બરાબર.
બોલો સ્વામિનારાયણ ભગવાનની. આજનો પવિત્ર દિવસ એટલે છઠનો દિવસ. આજના દિવસે આ લોજ ગામ મટી અને લોજ ધામ બન્યું હતું. મોટા સાહેબ, બદ્રિકાશ્રમની અંદર નરનારાયણ ઋષિ જે તપશ્ચર્યા કરતા હતા, દુર્વાસા બાપજીનો શ્રાપ થાય, ભૂલોકને વિશે ધર્મ ભક્તિ સહિત ઋષિ મહાત્માઓ જન્મને ધારણ કરે. એ જ સભાની અંદર પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન નારાયણ વિરાજમાન હોય, એ પણ એ શ્રાપને પોતાના મસ્તકની ઉપર ધારણ કરે. મારા અને તમારા જેવા કરોડો નહીં અરબો જીવોનું કલ્યાણ કરવા માટે થઈ પવિત્ર એવી છપૈયાની ધરા ઉપર ધર્મ અને ભક્તિ થકી પરમાત્મા પ્રગટ થાય. ઠાકોરજી પ્રગટ થયા પછી છપૈયામાં, અયોધ્યામાં અનેક ભગવાન લીલાઓ કર્યા પછી નાનું એવું બટુકનું સ્વરૂપ ધારણ કરે, બ્રહ્મચારી વેશને ધારણ કરે, નીલકંઠ સ્વરૂપને ધારણ કરે. વન વિચરણ કરતા કરતા કોઈ જગ્યાએ ગૌ દોહન માત્ર સ્થિર ન થાય.
એવું સરસ મજાનું બાલુડું વેશ પરમાત્માનું. કોઈ પોતાની બંને દીકરીઓ પરણાવવા માટે તૈયાર થાય, કોઈ પોતાના રાજ્યને આપવા માટે તૈયાર થાય, કોઈ પોતાના મઠને લખી દેવા માટે તૈયાર થાય. એ વર્ણી સ્વરૂપે જે જે સ્થળે જાય ત્યાં કંઈક ને કંઈક પરચાઓ આપે. ક્યાંક સિંહનો ટેકો લઈ અને એનું ઓઠીંગણ કરી અને બેઠા હોય. એ ભગવાન મેં કીધું એ પ્રમાણે કોઈ જગ્યાએ ગૌ દોહન માત્ર સ્થિર ન થાય, રોકાય નહીં. અરે એક ઝાડવા નીચે પણ આરામથી સુવે નહીં. થોડીક વાર થાય તો આ ઝાડવું બદલી બીજા ઝાડવે જઈને સુવે, ત્યાંથી ફેરવીને ત્રીજા ઝાડવે જઈને સુવે. સાથે ફરનારા તપસ્વીઓ એમ કે વર્ણિરાજ સુઈ જાવ ને, કેમ ફેરફેર કરો છો? ત્યારે મારો ભગવાન પ્રત્યુત્તર આપતા એમ કહે કે આ ઝાડવા નીચે અમે જો થોડીક વાર વધારે વિશ્રામ કરીએ નહીં ને અમને આ ઝાડની અંદર મોહ થઈ જાય. ગૌદોહન માત્ર નહીં સ્થિર થનારો ભગવાન આજના દિવસે આ લોજપુરની અંદર આવે, આ વાવના કિનારા ઉપર આવી.